સ્ટાર્ટ. તો દર રવિવારે તમે જાણો છો એવી રીતે રમતા રમતા પ્રોગ્રામ હોય છે, તો થોડુંક આયોજન કર્યું બધાએ. આપણે જે સમસ્યાઓથી પીડાઈએ આ સમસ્યાઓને ગામમાં રેલીના સ્વરૂપમાં રજૂ કરવાનો વિચાર હતો, બટ એના કરતાં એક બીજો રસ્તો ગોઈતો છે કે થોડુંક નાનું એવું ગામ છે એટલે ચાલીસેક જેવા ઘર છે, તો આ બધા બાળકો છે એને પંદર સ્લોગન આપવામાં આવેલ છે. પંદર સ્લોગન છે એ ડોર ટુ ડોર જઈ અને એક જે બાળક છે એ ઘરે ઘરે જઈ અને એક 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 સ્લોગન બોલશે, એક મેસેજ છે એ ગામમાં આપવાનો પ્રયત્ન કરશે. એની અસરની ખબર નથી, બટ આ મને પૂરો વિશ્વાસ છે કે બાળકોમાં એટલીસ્ટ આની અસર થશે. તો પંદર સ્લોગન છે એમાં જો સાંભળો કયા પ્રકારના સ્લોગન છે, પછી આગળ જ્યારે ઘરે જાય ત્યારે એનું છે એ જોશું. બરાબર, નજીક આવી જાય. કોણ છે એક નંબર? ચલો આ માઇક રાખવાનું છે જેનું હોય એનું. આવી જાઓ, આને હાથમાં રાખવાનું છે, અહીં પકડો. બરાબર, હા લાવ.
મને કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
Okay, two.
માવા ખાવા જોઈએ નહીં.
માવા ખાવા જોઈએ નહીં, માઇકને એટલે રાખવાનું. બરાબર. બે નંબરનું કયું છે સ્લોગન?
માવા ખાવા જોઈએ નહીં.
ગુડ. ત્રણ નંબર, આ સાઈડ.
દારૂ પીવો જોઈએ નહીં.
હા, વધારે બોલો.
દારૂ પીવો જોઈએ નહીં.
ગુડ. ચાર નંબર.
બીડી પીવી જોઈએ નહીં.
બીડી પીવી જોઈએ. પાંચ નંબર.
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
છ નંબર.
ઘરના બાળકોનું રોજ લેસન કરાવે અને ચેક કરવું જોઈએ.
સાત નંબર.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
આઠ નંબર, આ સાઈડ આવી જાઓ.
આઠ નંબર. બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
નવ નંબર, દૂર રાખવાનું માઇક થોડું. નવ નંબર કોણ છે?
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ. દસ નંબર.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
અગિયાર નંબર.
આપણું આંગણું સ્વસ્થ રાખવું જોઈએ.
બાર નંબર.
આપણા ઘરની આજુબાજુના રસ્તા અને ખુલ્લી જગ્યાઓ સાફ રાખવા જોઈએ.
તેર નંબર.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
ચૌદ નંબર.
જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
ગુડ. પંદર નંબર.
જ્ઞાતિઓને ભેદભાવ ન કરવો જોઈએ.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો
અને અને હળી મળીને રહેવું જોઈએ.
ગુડ. પૂરા બધા ક્લેપિંગ, તાળી. હવે જો લાવો માઇક અહીં નીચે મૂકી દો. હવે એક નંબર બોલું ને એટલે એક નંબરે પોતાનું સ્લોગન બોલવાનું છે ને એ સ્લોગન તમારે મોટેથી શું કરવાનું છે? રિપીટ કરવાનું છે. એક નંબર.
મને કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
મને કોઈ જાતનું વ્યસન નથી. તમારા
ગુડ. બે નંબર.
માવા ખાવા જોઈએ. નહીં.
ત્રણ,
દારૂ પીવો જોઈએ નહીં. દારૂ પીવો જોઈએ નહીં.
ચાર,
બીડી પીવી જોઈએ નહીં.
બીડી પીવી જોઈએ નહીં.
પાંચ,
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
છ.
ઘરના બાળકોનું રોજ લેસન કરાવી અને ચેક કરવું જોઈએ.
ઘરના બાળકોનું રોજ લેસન કરાવીને ચેક કરવું જોઈએ.
પછી કેટલા નંબર? છ નંબર. સાત.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
આઠ.
ઘરના બાળકોનું ઘરના બાળકોનું સફાઈમાં ધ્યાન રાખવું જોઈએ. ઘરના બાળકોનું સફાઈમાં ધ્યાન રાખવું જોઈએ.
આઠ નંબર ને? નવ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ. ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
દસ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
અગિયાર.
આપણું આંગણું સ્વસ્થ રાખવું જોઈએ.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
બાર.
આપણા ઘરની આજુબાજુના રસ્તા અને ખુલ્લી જગ્યાને સાફ રાખવા જોઈએ.
તેર.
આપણા ગામમાં કચરો કરવો જોઈએ નહીં. આપણા ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
ચૌદ.
જાહેર મિલકતને જાળવવાની જવાબદારી આપણી છે.
જાહેર મિલકતને જવાબદારી આપણી છે.
ચૌદ.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો જોઈએ અને હળીમળી રહેવું જોઈએ.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો જોઈએ.
ક્લેપિંગ. હાલો હાલો, બસ આપણે કઈ. હાલો બગડ જાઓ. ભારત માતા કી જય બોલાવી દો એક જણ. હાલો. એક, એક, બે,
માવા ખાવા જોઈએ નહીં.
ત્રણ,
દારૂ પીવો જોઈએ નહીં.
ચાર, બીજા ઝીલ છે.
બીડી પીવી જોઈએ નહીં.
પાંચ.
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
બોલો. છ,
ઘરના બાળકોનું રોજ લેસન કરાવી અને ચેક કરવું જોઈએ.
સાત,
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
આઠ,
ઘરના બાળ ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે. ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
નવ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામના પ્રસંગોમાં વડીલોનો ભાગ લેવો જોઈએ.
દસ,
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
અગિયાર,
આપણું આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
બાર,
આપણા ઘરની આજુબાજુ આજુબાજુ રસ્તા અને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
કેટલા પહોંચ્યા? તેર,
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
ચૌદ,
જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
પંદર,
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો જોઈએ ને હળીમળીને રહેવું જોઈએ.
હાલો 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 હાલો.
કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
બે,
માવા ખાવા જોઈએ નહીં.
ત્રણ,
દારૂ પીવો જોઈએ નહીં.
ચાર, પાંચ,
બીડી પીવી જોઈએ નહીં. ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
છ,
ઘરના બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
સાત,
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
આઠ,
ઘરના બાળકોને સ્વચ્છતા આપણી જવાબદારી છે.
નવ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. ઘરના બાળકોને સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
આપણું આંગણું સ્વસ્થ રાખવું જોઈએ.
આપણા ઘરની આજુબાજુના રસ્તાઓ અને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરીને હળીમળીને રહેવું જોઈએ.
જય બોલો.
ભારત માતા કી
ખાવા જોઈએ નહીં.
ઘરના બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામના પ્રસંગોમાં વડીલોને
જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
મને કોઈ પણ જાત
બોલો.
માવા ખાવા જોઈએ નહીં.
દારૂ પીવો જોઈએ નહીં.
બીડી પીવી જોઈએ નહીં.
બીડી પીવી જોઈએ નહીં.
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
ઘરના બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
આપણા બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ઘરના બાળકોની સ્વચ્છતા
આપણી જવાબદારી છે.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
આપણા ઘરની આજુબાજુના રસ્તાઓ અને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
ગામમાં
આપણા ઘરની આજુબાજુના રસ્તા અને ખુલ્લી જગ્યાને સ્વચ્છ રાખવી જોઈએ.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં. ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
જાહેર મિલકતને સ્વચ્છ જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો અને હળી મળીને રહેવું જોઈએ.
છોકરાને હવે ભેગા કરીએ અને થોડું થોડું એકડા બગડા ને એવું તો ઠીક છે, પણ બીજી જે આપણી જરૂરિયાતો છે એ શીખવાડીએ. તો આમાંથી પંદર બાળકોએ પંદર સ્લોગન નક્કી કર્યા, એ તમને રજૂ કરે, તમે સાંભળી લો, બરાબર? ચાલો, એક.
મને કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
બે.
માવા ખાવા જોઈએ નહીં.
ત્રણ.
દારૂ પીવો જોઈએ નહીં.
ચાર.
બીડી પીવી જોઈએ નહીં.
પાંચ.
ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
છ.
ઘરના બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
સાત.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ.
આઠ.
ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
નવ.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
દસ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
અગિયાર.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
બાર.
આપણા ઘરની આજુબાજુના રસ્તાઓ અને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
તેર.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
ચૌદ.
જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
માવા ખાવા જોઈએ નહીં.
દારૂ પીવો જોઈએ નહીં. બીડી પીવી જોઈએ નહીં. ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
ઘરના બાળકોનું લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
આપણા ઘરની આજુબાજુના રસ્તાઓ અને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
જાહેર મિલકતની
ચલો ભાઈ, તો humanity team, this is our રમતા રમતા team, so welcome them for clapping, from clapping. હવે અમે ગામનો ચક્કર લગાવીને આવી ગયા, તાળા નતા ત્યાં વાત રજૂ કરી એવા જે વાતો આપણે સમજવી જોઈએ, આપણે કેવી જોઈએ અને કરવી જોઈએ. એટલે કોઈ કહેવાનો મતલબ કે કોઈને ઉતરે ના ઉતરે, અમલ થાય કે ના થાય, બટ એનામાં તો ક્યાંક ને ક્યાંક અસર થવાની સ્પષ્ટ છે. ચલો તો સ્ટાર્ટ થઈ જાઓ. એક,
મને કોઈ પણ જાતનું વ્યસન નથી. તમારા ઘરમાં ઓછા વ્યસન થાય તેવા પ્રયત્ન કરજો.
બે,
માવા ખાવા જોઈએ નહીં.
દારૂ પીવો જોઈએ નહીં. બીડી પીવી જોઈએ નહીં. ગુટખા તમાકુ ખાવા જોઈએ નહીં.
ઘરના બાળકોને લેસન કરાવીને રોજ ચેક કરવું જોઈએ.
નિયમિત શાળાની મુલાકાત લેવી જોઈએ. ઘરના બાળકોની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
ગામના પ્રસંગોમાં વડીલોને ભાગ લેવો જોઈએ.
ગામની સ્વચ્છતા આપણી જવાબદારી છે.
આપણું આંગણું સ્વચ્છ રાખવું જોઈએ.
આપણા ઘરની આજુબાજુના રસ્તાઓને ખુલ્લી જગ્યાઓ સ્વચ્છ રાખવી જોઈએ.
ગામમાં કચરો કરવો જોઈએ નહીં.
જાહેર મિલકતની જાળવણી આપણી જવાબદારી છે.
જ્ઞાતિઓનો ભેદભાવ ન કરવો, હળી મળીને રહેવું જોઈએ.
તો that's all R slogan. બોલે.
જય ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય.
હવે હિપ હિપ બોલો, હિપ હિપ
હુર્રે!
હિપ હિપ હવે જોરદાર તાળી પાડી દો એટલે પ્રોગ્રામ આજનો પૂરો કરીએ.
હુર્રે!